સંતન અભિરામ ધામ પ્રમત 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 રામ પ્રમત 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 રામ હામ લોભે અટન ઘટન અતિ ઉદામ તન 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 ઠામ ઠામ તજી વિશ્રામ અતિ વિભ્રામ શ્યામ સુંદર શોભે. જમના કે નીર નીર ફેર બલવીર વીર ચાવર સર સગત ભીર કટ સુધીર ગાજે. એ હર હર નર ગેર ગેર સત સુર મેર મેર પર જન જન ફેર ફેર નટવર નાચે.
જય હો. અને એવી જ્યારે અહીંયા આજની રઢિયાળી રાત ઉજવવાની છે ત્યારે બહુ સરસ રીતે આહિર સમાજનું ગૌરવ એવા મીરાબેન આહિર, એમણે પણ સરસ મજાની ભગવાનની ગણેશની વંદનાથી લઈ અને દ્વારકાધીશની વંદના કરી. એટલે બેનને પણ એકવાર જોરદાર તાળીએથી આપણે વધાવી લઈએ. આ બધી સરસ્વતીની કૃપા હોય તો આપણે એમની વંદના કરી શકીએ. અને બીજું એ આપના તરફથી જેમ હમણાં જાહેરાત મામાએ કરી કે ભાઈ ગોળ આવશે, એટલે આપણે થોડુંક આમ વધારે થોડુંક જોર રાખી, કારણ કે આપણે તમે બધાયથી જેટલું કરશો એટલું દાના મામાને ભેળવવાનું છે. એ બહુ સારી વાત કહેવાય. એટલે એ ડબલ હામાં એટલા પૈસા નાખી અને ભગવાન દ્વારકાધીશ છે એનો શૃંગાર કરશે. જે કાંઈ એમને શૃંગારમાં લેશે તે એ શૃંગારમાં મારો અને તમારો એક એક પૈસો ભળી જાય. એટલે આપને ભગવતી અને દ્વારકાવાળાએ આપ્યું હોય એ આપજો. એટલે
પણ તું થયો દ્વારકા ધણી, અરે તું થયો દ્વારકા ધણી અન છોગાળા રણછોડ.
આ અદ્ભુત દુઓ છે મિત્રતા માટેનો.
અરે તું થયો દ્વારકા ધણી અન પાસો છોગાળા રણછોડ. પણ મારા મારા અંગના મરો એવો તો હવ કોઈ બદલાણા સાંભળા.
જય હો.
પણ શાંતિ કરા મારી શાંતિ કરણ જગ ભરણ તું, અનપાસી ઘણા ઘણા ભવઘાટ, એથી નમીએ તને નારાયણી, એ મારી વિશ્વ રૂપ વેરા.
હવે હા, અને જેની પાછળ ફોટામાં જોઈ ત્યારે સ્વર્ગસ્થ લગાડવાની ઈચ્છા ન થાય એવા મીનાબેન, ભાઈ બહેનનો પ્રેમ કેવો હોય એ પણ આ પરિવાર અને દાના મામાએ કરી બતાવ્યું છે. એટલે અમારા ગોવિંદભાઈ પાલિયાનો અદ્ભુત ભાઈ બહેનનો એક દુહો છે.
પણ ઠેહ લાગે દેહ થડકે, પોતાને ઠેહ લાગે. સાહેબ હો ગાવ બેન આગી હોય અને કદાચ હાહરિયાની માલિકો છે એ પોતે હાહરિયાના પાણી ભરતી હોય, એમાં બેડું પાણીનું ભરી અને ઘરે આવતી હોય ને ઠેહ લાગે, નખ નીકળી જાય, લોહીની હેડ ફૂટે નખમાંથી, ના તો એને બેડાની પરવા હોય, ના તો લોહી નીકળ્યા એની પરવા હોય બેનને, ના તો બીજી કોઈ પીડાની પરવા હોય, કોઈ પરવા કર્યા વગર બેનના હૈયામાંથી ભાઈના પ્રેમ માટે એક જ શબ્દ નીકળે, હો ગાવ ભાઈ આગો હોય તો એટલું બોલે, ખમા મારા વીરને, ખમા મારા ભાઈને. એ ભાઈ બહેનનો પ્રેમ છે એ અહીંયા ઉજાગર દેખાય છે દાના મામા અને આ પરિવારમાં. એટલા માટે બેનને ઘરે પણ એમના બંગલે પણ એમણે બેનબાનો એવો ફોટો મંડાવીને રાખ્યો છે. સાહેબ, જે ઘરમાં જે પરિવારમાં બેનું દીકરીઓની આટલી ઇજ્જત થતી હોય ને દીકરીઓનું સન્માન થતું હોય ને, ન્યા દ્વારકા વાળો ચારે હાથે ધન કાયમના માટે આપે. સાહેબ, આ બહુ મોટી વાત છે.
અને એના પાસેથી આપણે અજીતસિંહભાઈ શીખવું જોઈએ કે કેવો પરિવાર છે અને દીકરીઓ, બેનું દીકરીઓ માટે ભાઈ બહેનનો પ્રેમ કેવો હોય. એટલા માટે
ઠેહ લાગે દેહ થડકે અને એના પંડમાં જે પીડ તોય વધતી ખમાવીર, એ એવી અમે દેખી બેનડ પાલિયા.
જય હો. હવે હા, અને આવો એક મને ગમતો અદ્ભુત દુહો છે પરમાત્મા માટે, ભગવાન દ્વારકાધીશ માટે પાલરુભા પાલીએ કીધું છે,
તું બીજાથી બીતો નથી, બીજાથી બીતો નથી અને દલમાં તું દરબાર.
દ્વારકાધીશની સામે પાલરુભા પાલીએ દુહો કીધો છે,
બીજાથી બીતો નથી કોઈ દી તારા દલમાં તું દરબાર, તારું ધાર્યું કરશો ધરાર, એ તને હું જે એવું હામળા.
હવે હા,
પણ આયર હાયર ઉદરા, આયર હાયર ઉદરા ને અમાના આયર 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 હાયર ઉદરા ને અમાના આયર અડીખમ કુળ, પણ આયર આયર ટેકો આપનો, એ એના મહાન જે ધરા મામુ.
જય હો, જય હો.
આ ડાયરો હા મથુરા વાળી મોરલી અન તારા ઓલા ગોકુળ વાળા ગીત અમને શ્વાસે શ્વાસે હાંભરે, એ ઓલી પ્યારા શ્યામની પ્રીત.